Friends, welcome to problem solving. આજે આપણે વાત કરીશું સરવાળા વિશે. પણ શેના સરવાળા? તો કે શ્રેણિકના સરવાળા. ઓકે, શ્રેણિકના સરવાળા વિશે તો જોઈએ. સામાન્ય રીતે વાસ્તવિક સંખ્યા સંખ્યાના જેમ સરવાળા કરીએ છીએ એવી જ રીતે શ્રેણિકના સરવાળા કરીશું. ત્યારબાદ વાસ્તવિક સંખ્યામાં સરવાળા માટે ક્રમનો નિયમ, જૂથનો નિયમ, ત્યારબાદ તટસ્થ ઘટક, વિરોધી ઘટકની આપણે વાત કરતા હોઈએ છીએ. એવી જ રીતે આપણે શ્રેણિકના સરવાળામાં પણ ક્રમનો નિયમ, જૂથનો નિયમ, તટસ્થ ઘટક, વિરોધી ઘટક વગેરે વિશે વાત કરીશું. ઓકે, તો જોઈએ શ્રેણિકના સરવાળા. શ્રેણિકના સરવાળા. તો સૌ પ્રથમ શ્રેણિકના બે કોઈ પણ બે શ્રેણિકનો સરવાળો ત્યારે જ થાય જ્યારે બંનેની કક્ષા સમાન હોય. માની લો કોઈ એક શ્રેણિક એ છે, એ આઈ જે, જેની કક્ષા એમ ક્રોસ એન છે, અને બીજો શ્રેણિક છે બી આઈ જે, જેની કક્ષા પણ એમ ક્રોસ એન છે. એ શ્રેણિકમાં જેટલી હાર છે એટલી જ હાર બી શ્રેણિકમાં છે. એ શ્રેણિકમાં જેટલા સ્તંભ છે એટલા જ સ્તંભ બી શ્રેણિકમાં છે. તેનો સરવાળો થશે C is equals to A plus B. તો જે સી શ્રેણિક મળ્યો એની કક્ષા પણ એમ ક્રોસ એન જ થશે. માની લો કે આને આપણે લખીએ સી આઈ જે, તો એ પણ એમ ક્રોસ એન. એ શ્રેણિક હતો એ આઈ જે, એની કક્ષા પણ M cross N plus B શ્રેણિક હતો બી આઈ જે, એની કક્ષા પણ એમ ક્રોસ એન. તો હવે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે આ જે સી શ્રેણિક છે એ કેવી રીતે મેળવવી. તો જોઈએ, માની લો કે એ શ્રેણિક છે ટુ થ્રી સેવન ફાઇવ અને આ છે ટુ ક્રોસ ટુ. તો હવે બીજો કોઈ શ્રેણિકનો જો આપણે એનો સરવાળો એ શ્રેણિક હારે કરવો હોય તો એની કક્ષા પણ કેટલી હોવી જોઈએ? Two cross two. તો આપણે લઈએ zero two seven one. Okay, તો હવે મારે એ પ્લસ બી મેળવવું છે. ઓકે, એને આપણે નામ આપીએ સી. તો આપણને સી મળશે શ્રેણિક એ, તો એ છે two three seven five plus zero two seven one. તો અહીંયા આ એ શ્રેણિક છે અને આ બી શ્રેણિક છે. તો જેવી રીતે આપણે વાસ્તવિક સંખ્યાના સરવાળા કરીએ છીએ એવી જ રીતે સરવાળો કરવાનો છે, પણ અહીંયા અનુબદ્ધ ઘટકનો સરવાળો કરવાનો છે. માની લો કે આ એન્ટ્રી છે A one one, that means પહેલી હાર પહેલો સ્તંભ. તો અહીંયા બી શ્રેણિકમાં પણ આપણે પહેલી હાર અને પહેલા સ્તંભનો જે ઘટક છે બી વન વન, એનો સરવાળો કરવાનો છે. તો સી શ્રેણિકમાં આપણને મળશે A one one plus B one one. તો એ જે જવાબ આવશે એ આવશે ટુ પ્લસ ઝીરો, એટલે આપણને મળ્યું ટુ. ઓકે, પછી ત્યારબાદ આ ઘટક છે એ વન ટુ, તો અહીંયા પણ બી વન ટુ જોવાનો, B one two B one two, તો આપણને મળશે ત્રણ વત્તા બે, જે મળશે પાંચ. ઓકે, પછી આ ઘટક છે એ ટુ વન, તો અહીંયા એ ટુ વન પ્લસ આ છે B two one, B two one, બીજી હાર પહેલી પહેલો સ્તંભ, બીજી હાર પહેલો સ્તંભ, બે શ્રેણિકમાં એ જ ઘટકો લેવાના. તો એ મળશે સાત વત્તા સાત એટલે કે ચૌદ. અને આ છેલ્લો ઘટક બચ્યો કયો છે એ? તો કે એ ટુ ટુ, તો અહીંયા પણ B two two, B two two, તો એ આપણને મળશે પાંચ વત્તા એક એટલે કે છ. તો આ આપણા એ અને બી શ્રેણિકના સરવાળા થઈ ગયા. ઓકે, તો આપણે આ ઇન જનરલ રીતે પણ જોયું અને એક ઉદાહરણ લઈને પણ આ પર્ટિક્યુલર ઉદાહરણ માટે પણ જોયું. તો હવે આગળ જોઈએ સરવાળાની આગળની પ્રોપર્ટીઓ. તો એમાં આવશે અદિશનો શ્રેણિક સાથેનો ગુણાકાર. તો જે અદિશ છે, અદિશ તરીકે કોઈ પણ સંખ્યા અથવા તો વિધેય હોઈ શકે. ઓકે, માની લો કે આ સંખ્યા અથવા વિધેયને આપણે કેથી રિપ્રેઝન્ટ કરીએ અને શ્રેણિક તરીકે આપણે લઈએ એ. તો આ કે એ અદિશનો શ્રેણિક સાથેનો ગુણાકાર. તો કેવી રીતે પરફોર્મ કરશું? તો માની લો કે આ કે છે, શ્રેણિક એ છે એ આઈ જે, શ્રેણિક છે એ આઈ જે. માની લો કે એની કક્ષા એમ ક્રોસ એન છે, બરાબર? તો આ ગુણાકાર પરફોર્મ થશે. આ કે છે એ શ્રેણિકની બધા જ ઘટકો હારે ગુણાશે. તો આપણે લખીશું K A I J M cross N. હવે એક ઉદાહરણ દ્વારા સમજીએ. ઓકે, માની લ્યો કે કેને આપણે કે જ રાખીએ અને એ તરીકે કોઈ શ્રેણિક લઈએ. માની લ્યો કે કે તરીકે કે છે અને એ તરીકે શ્રેણિક લઈએ two seven one nine. Okay, તો કે અહીંયા શ્રેણિકના બધા જ ઘટકો હારે ગુણાશે, તો આપણને મળશે two K seven K one K, અથવા તો કે જ લખી શકો, વન કે એટલે કે જ થશે, અને નાઇન કે. ઓકે, તો અહીંથી એક બીજી વસ્તુ પણ ખબર પડે. જો તમે અહીંથી અહીંયા કેને અદિશ ગુણાકાર કર્યો શ્રેણિક સાથે, પણ અહીંથી અહીંયા જુઓ કે અહીંયા બધા જ ઘટકોમાં કે કોમન છે, તો તમે અહીંને કે બહાર પણ કાઢી શકો. એ વસ્તુ શીખવાની રહી કે ભાઈ શ્રેણિકમાંથી કંઈ કોમન કાઢવું હોય તો એ તમે બધા જ ઘટકોમાંથી કોમન કાઢવું પડે. જો કે કાઢ્યો છે ને બધા જ ઘટકોમાંથી, અહીંયા કે છે, અહીંયા કે છે, અહીંયા કે છે, અહીંયા પણ કે છે. ઓકે, તો હજી એક પર્ટિક્યુલર ઉદાહરણ લઈએ. માની લો કે કે બરાબર છે ત્રણ અને શ્રેણિક એ છે તમારો one two three seven nine two. Okay, હવે આપણે કે અને એનો અદિશ કેનો શ્રેણિક એ સાથે ગુણાકાર જોઈશું. તો કે એ, તો કે છે ત્રણ, શ્રેણિક એ છે one two three seven nine two. Okay, તો આ ત્રણ છે એ શ્રેણિકના દરેક ઘટક હારે ગુણાશે, તો આપણને મળશે ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, સાત તેરી એકવીસ, નવ તેરી સત્યાવીસ અને ત્રણ દુ છ. ઓકે, તો આ સ્ટેપ પરથી આપણે આ સ્ટેપ મેળવ્યું. ઓકે, હવે આ શ્રેણિક આપેલો હોય એના પરથી આપણે આ પણ મેળવી શકીએ. તો કેવી રીતે? જો બધા જ ઘટકોમાં ત્રણ છે એ બધામાં મલ્ટિપલ થયેલો મલ્ટીપ્લાય થયેલો છે, તો ત્રણ આપણે કોમન કાઢી શકીએ. ઓકે, તો હવે આગળ જોઈશું આપણે શ્રેણિક માટે ક્રમનો નિયમ. ઓકે, તો જોઈએ. તો હવે જોઈશું શ્રેણિકના સરવાળાના ગુણધર્મો. શ્રેણિક સરવાળાના ગુણધર્મો. ઓકે, તો એની અંદર પહેલો ગુણધર્મ છે ક્રમનો નિયમ.
તો માની લ્યો કોઈ બે શ્રેણિક હોય, જો શ્રેણિક એ બરાબર છે એ આઈ જે અને બીજો શ્રેણિક છે B is equals to B I J, બંનેની કક્ષા સમાન છે. સમાન કક્ષા કેટલી છે? તો કે એમ ક્રોસ એન. તો ક્રમનો નિયમ જળવાય એનો મતલબ થાય કે જો હું સર્વ શ્રેણિકના સરવાળામાં એ પહેલાં રાખું અને પછી બી એડ કરું, અથવા તો બી પહેલાં રાખું અને પછી એ એડ કરું, તો બંને કેવું થશે? સમાન. તો આને કહેવાય ક્રમનો નિયમ. તો જોઈએ, માનો કે એ પ્લસ બી, તો શ્રેણિક એ શું છે? તો કે એ આઈ જે. શ્રેણિક બી શું છે? તો કે બી આઈ જે. હવે બંનેનો સરવાળો કરું તો એના કરસ્પોન્ડિંગ ઘટકોનો સરવાળો થવાનો છે ને, જેમ કે આનો એ વન વન તો આનો બી વન વન, તો અહીંયા એ I J plus B I જેનો સરવાળો થવાનો છે ને. હવે એ આઈ જે અને બી આઈ જે જે ઘટકો છે શ્રેણિકના એ શું છે? કાં તો સંખ્યા છે કાં તો વિધેય છે. સંખ્યા અને વિધેય છે એ એક પ્રકારે વાસ્તવિક સંખ્યા જ કહી શકાય અથવા તો સંકર સંખ્યા કહી શકાય. તો એ પણ ક્રમના નિયમનું પાલન કરે છે. તો આપણને અહીંયા આ બેને આપણે અદલ બદલ કરી શકીએ, કેમ કે વાસ્તવિક સંખ્યા છે એ ક્રમનો નિયમ જાળવે છે. તો હવે વળી પાછા અહીંયા શ્રેણિક અલગ અલગ હતા તેના સરવાળા સ્વરૂપે આપણે ભેગું લખ્યું, તો એવી રીતે અહીંથી ભેગામાંથી અલગ લખી શકાય. હા, લખી શકાય, કેમ કે અહીં ઇક્વાલિટી છે. તો અહીંથી આપણે લખી શકશું B I J plus A I J. તો હવે બી આઈ જે એટલે બી શ્રેણિક થયો અને એ આઈ જે એટલે એ શ્રેણિક થયો. તો આપણે એ પ્લસ બીથી ચાલુ કરેલું અને મળી ગયું આપણને બી પ્લસ એ, જે આપણે જોઈતું હતું. That's why શ્રેણિક છે એ ક્રમના નિયમનું પાલન કરે છે. હવે બીજો નિયમ જોઈએ, જૂથનો નિયમ. ઓકે, જૂથનો નિયમ. માની લો કે કોઈ ત્રણ શ્રેણિક છે, A is equals to A I J, જેની કક્ષા છે એમ ક્રોસ એન. બીજો શ્રેણિક છે બી આઈ જે, જેની કક્ષા પણ છે એમ ક્રોસ એન. અને ત્રીજો શ્રેણિક છે C is equals to C I J, જેની કક્ષા પણ એમ ક્રોસ એન છે. હવે જૂથનો નિયમ નિયમ આપણને ખબર છે. માની લો કે એ શ્રેણિકનો સરવાળો તમારે બી શ્રેણિક અને સી શ્રેણિક હારે કરવાનો છે, તો તમે પહેલાં બી અને સીનો સરવાળો કરો અને ત્યારબાદ તમે એ ઉમેરો. અથવા તો તમે તમે શું કરશો? તો કે A plus B plus C કરવાનું છે, તો ત્રણેયનો સરવાળો એકાર નહીં થાય. તો તમે પહેલાં એ અને બીનો સરવાળો કરો અને એમાં સી ઉમેરો, એ સરખું જ થાય. તો એ આપણે જોઈશું. ઓકે, તો માની લો કે તમે A plus B plus C પહેલાં કરો છો. ઓકે, તો એ એટલે તો કે એ આઈ છે, plus B I J શ્રેણિક બી પ્લસ શ્રેણિક સી સી આઈ જે. તો તમે પહેલાં બી શ્રેણિક અને સી શ્રેણિકનો સરવાળો કરવા માગો છો તો તમને મળશે A I J as it is plus આ સરવાળો બનશે B I J plus C I J. હવે તમે જોઈ શકો, હવે બે જ શ્રેણિક બચ્યા. ઓકે, તો એનો સરવાળો A I J plus B I J plus C I J. Okay, બસ. હવે આ ત્રણ શું થઈ ગયું? વાસ્તવિક સંખ્યાઓ થઈ ગઈ અથવા તો સંકર સંખ્યા થઈ ગઈ અથવા તો કોઈ વિધેય હશે. તો વિધેય, સંકર સંખ્યા કે વાસ્તવિક સંખ્યામાં આપણે જૂથનો નિયમનું પાલન કરે છે. તો હવે હું આ બંનેનું જૂથ બનાવીશ. હવે હું આ બંનેનું જૂથ બનાવી શકું તો અહીંથી હું લખી શકું A I J plus B I J અને સી આઈ જેને અલગ રાખીએ. ઓકે, તો હવે આ બે શ્રેણિકનો સરવાળા જેવું જ થઈ ગયું. એકચ્યુઅલમાં સરવાળો જ થઈ ગયો. તો આપણે બે આને અલગ અલગ લખી શકીએ, A I J plus B I J plus C I J. Okay, તો આ બંને ભેગા છે તો આપણે વળી એને અલગ અલગ કરીએ તો કે A I J plus B I J, આ બંને શ્રેણિક છે તો અલગ અલગ હતા, પ્લસ સી આઈ જે. તો હવે શ્રેણિક શું બની ગયા? તો કે આ એ શ્રેણિક અને આ બી શ્રેણિકનો સરવાળો પ્લસ આ સી શ્રેણિકનો સરવાળો. આપણે સ્ટાર્ટ ક્યાંથી કરેલું? તો કે એ અને બી પ્લસ સીનો સરવાળો પહેલાં કરેલો અને પછી એમાં એ ઉમેરેલો. તો અહીંયા શું છે? પહેલાં એ પ્લસ બીનો સરવાળો કરેલો અને સીને ઉમેરેલો હતો. તો આમ જૂથનો નિયમનું પાલન થાય છે. હવે જોઈએ સરવાળા માટેના તટસ્થ ઘટક. ઓકે, માની લો કે ત્રીજું સરવાળા માટેનો તટસ્થ ઘટક આપણે માની લો કે કોઈ ઓ છે. એકચ્યુઅલમાં તો આપણે શૂન્ય શ્રેણિક જ બનવાનો છે. ઓકે, તો તટસ્થ ઘટક હોય તો એની હારે સરવાળો કરી તો આપણને જે આપણે ઘટક હોય એ પોતે જ મળે. ત્યારે આપણે કહીએ કે આ જે આ શ્રેણિક છે, આ શ્રેણિક છે એ તટસ્થ ઘટક બનશે. તો માની લો કે એ શ્રેણિક છે એની કક્ષા એમ ક્રોસ એન છે, એમ ક્રોસ એન. તો શૂન્ય શ્રેણિક છે ઓ આઈ જે, એની કક્ષા પણ થશે એમ ક્રોસ એન. ઓકે, તો આપણને ખબર છે શૂન્ય શ્રેણિકમાં ઓ આઈ જે છે, ઓ આઈ જે દરેક આઈ જે માટે, ઓ આઈ જે છે એ દરેક આઈ જે માટે શૂન્ય જ દેવાનો છે. ઓકે, અને શૂન્યનો સરવાળો કોઈ પણ સંખ્યા હારે કરીએ તો આપણને તે સંખ્યા પોતે જ મળે છે. ઓકે, તો આપણે કહીશું કે શૂન્ય શ્રેણિક શૂન્ય શ્રેણિક એ સરવાળા માટેનો અથવા તો શ્રેણિકના સરવાળા માટેનો તટસ્થ ઘટક છે. ઓકે, બરાબર. સરવાળા માટેનો, શ્રેણિકના સરવાળા માટેનો તટસ્થ ઘટક છે શૂન્ય શ્રેણિક. તો જોઈએ આના વિશે થોડું વધારે. માની લો કે મારો શ્રેણિક એ છે, જેની કક્ષા છે માની લો કે ટુ ક્રોસ વન છે. ઓકે, તો જેટલા પણ ટુ ક્રોસ વન જેટલા પણ ટુ ક્રોસ વન કક્ષાવાળા શ્રેણિક હશે એ બધાનો તટસ્થ ઘટક થશે O I J two cross one કક્ષાવાળો શૂન્ય શ્રેણિક થશે. જો મારો શ્રેણિક કોઈ બીજી કક્ષાવાળો છે, માની લો કે માની લો કે ફાઇવ ક્રોસ થ્રી કક્ષાવાળો છે, તો એના માટેનો તટસ્થ ઘટક શૂન્ય શ્રેણિક જ થશે, પણ એની કક્ષા કેટલી હશે? તો કે ફાઇવ ક્રોસ થ્રી. બરાબર. તો આ એક વસ્તુ નોંધવી રહી. હવે જોઈએ વિરોધી ઘટક. ઓકે, સરવાળા માટેનો વિરોધી ઘટક, વિરોધી ઘટક. ઓકે, તો વિરોધ મતલબ વિરોધ કરવો અને છેલ્લે તટસ્થ કરી દેવું. માની લો કે એનો વિરોધી ઘટક બી છે, તો એ બંનેનો સરવાળો કરું તો તટસ્થ વસ્તુ આવી જવી જોઈએ. તો પહેલી વસ્તુ, તો અહીંથી આપણે શું મેળવી શકે? A equals to minus B મળી શકે કે નહીં? આપણે સામાન્ય રીતે કોઈ વાસ્તવિક સંખ્યા હોય x plus y is equals to શૂન્ય હોય, તો અહીંથી એક્સ ઇક્વલ્સ ટુ શું મળે? Minus Y. Okay, અથવા તો અહીંથી બીજું શું મળી શકે? બી is equals to શું મળે કે માઇનસ એ. તો વિરોધી ઘટક કોણ હતો? બી. કોનો વિરોધી ઘટક હતો? તો કે એનો વિરોધી ઘટક બી હતો, અને એ બી શું મળ્યો? તો કે માઇનસ એ. ઓકે, તો વિરોધી ઘટક આપણે આવી રીતે મેળવીએ. ઓકે, માની લો આપણે વિરોધી ઘટક મેળવીએ. માની લો કે કોઈ શ્રેણિક એ છે જેની કક્ષા બે ક્રોસ બે છે, બરાબર. અહીંયા લખીએ two three five seven. Okay, આ કોઈક શ્રેણિક લઈ લીધો ટુ ક્રોસ ટુ, તો એનો તટસ્થ ઘટક શું બનશે? તો કે શૂન્ય શ્રેણિક તટસ્થ ઘટક બનશે ઝીરો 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 ઝીરો. બે ક્રોસ બે હોય તો અહીંયા શૂન્ય શ્રેણિકમાં પણ કક્ષા બે ક્રોસ બે જ હશે. હવે મને ખબર નથી કે એનો વિરોધી ઘટક કોણ છે, તો માની લીધો મેં બી. આપણે આર્બિટરી માની લઈએ કે X Y Z W. Okay, તો હવે જો હું આ બંનેનો સરવાળો કરું તો મને તટસ્થ ઘટક મળવો જોઈએ, શૂન્ય શ્રેણિક મળવો જોઈએ. તો આનો સરવાળો શું થશે? તો કે ટુ થ્રી અહીંયા five seven plus X Y Z W. Okay, તો આનો સરવાળો આપણને શૂન્ય શ્રેણિક મળવો જોઈએ.
ઠીક છે? તો આ બંનેનો સરવાળો કરીએ. સરવાળો થશે two plus X, three plus Y, five plus Z, seven plus W. મળશે શું? તો શૂન્ય શ્રેણિક ઝીરો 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 ઝીરો. તો હવે શ્રેણિકની સમાનતા પરથી જે ત્રણ પોઈન્ટ એકમાં આપણે જોઈ ગયા, તો અહીંથી મને ટુ પ્લસ એક્સ બરાબર ઝીરો મળશે, તો અહીંથી એક્સ મને મળશે માઇનસ ટુ. પછી three plus Y is equal to zero, તો વાય મળશે માઇનસ થ્રી. એવી રીતે ઝેડ મળશે, શું મળશે ઝેડ? માઇનસ ફાઇવ અને ડબલ્યુ મળશે માઇનસ સેવન. તો એક્સ વાય ઝેડ ડબલ્યુ એ તો બીના ઘટકો છે, તો બી શ્રેણિક શું મળ્યો? તો કે minus two, minus three, minus five, minus seven. જો હવે હું આમાંથી માઇનસ કોમન કાઢું, માઇનસ કોમન કાઢું તો અહીંયા શું બચશે? Two three five seven. તો આ ટુ થ્રી ફાઇવ સેવન કયો શ્રેણિક હતો? તો જુઓ, ટુ થ્રી ફાઇવ સેવન એ શ્રેણિક એ જ છે, જોઈ લો, છે ને? આ એ શ્રેણિક જ છે ને, two three five seven, two three five seven. તો આપણને વિરોધી શ્રેણિક હંમેશા એનો વિરોધી શ્રેણિક માઇનસ એ જ મળે, જે આપણે અહીંયા બી મેળવ્યું. તો આપણે ડાયરેક્ટલી કહી શકીએ કે આપણી પાસે શ્રેણિક હોય તો એનો વિરોધી શ્રેણિક આ જ હશે, ખાલી માઇનસથી મલ્ટીપ્લાય કરવાનું છે. માઇનસથી મલ્ટીપ્લાયને આપણે અદિશ ગુણાકાર વિશે પણ વિચારી શકીએ. જો આપણે B is equals to minus A છે, તો આપણે આને આવી રીતે વિચારી શકીએ કે આ માઇનસ વનનો ગુણાકાર એ સાથે છે, તો આપણે આ એને કે માનીએ, ઓકે? તો આ અદિશ થઈ ગયો અને આ શ્રેણિક થઈ ગયો, તો અદિશનો શ્રેણિક હારેનો ગુણાકાર, તો આપણે માઇનસ વડે ગુણીએ એને, તો આપણને એનો વિરોધી શ્રેણિક બી મળી જાય. ઓકે, જોવાનું છે શ્રેણિકના અદિશ વડે ગુણાકારના ગુણધર્મો. ઓકે, શ્રેણિકના અદિશ વડે ગુણાકારના ગુણધર્મો. ઓકે, તો જોઈએ પહેલો ગુણધર્મ કે ભાઈ કોઈ અદિશ કે છે એનો તમે બે શ્રેણિકના સરવાળા હારે ગુણાકાર કરો તો કેવી રીતે એમાં પોસિબિલિટીઝ છે અને શું થઈ શકે? તો જો અહીંયા મિનિંગ થશે કે ભાઈ તમે પહેલાં સરવાળો કરો અને પછી કે ગુણો, અથવા બંને શ્રેણિક હારે કે ગુણી નાખો અને પછી સરવાળો કરો, બંને વસ્તુ સરખી જ થાય. તો જોઈએ, માની લો કે એ શ્રેણિક આપણે લઈ લઈએ એ આઈ જે સિમ્બોલિકલી, માની લો કે એની કક્ષા એમ ક્રોસ એન છે અને બી શ્રેણિક બી આઈ જે એની કક્ષા પણ આપણે એમ ક્રોસ એન જ લેવી પડશે, કેમ કે આપણે સરવાળો કરવાનો છે. સરવાળો ત્યારે જ થાય જ્યારે બંને શ્રેણિકની કક્ષા કેવી હોય? સમાન હોય. જોઈએ K into A plus B, તો આ શું થશે? કે આ એ થઈ ગયો, પ્લસ આ બી. ઓકે, તો પહેલાં બંનેનો સરવાળો છે, તો સરવાળો થશે A I J plus B I J. Okay, તો હવે કે અંદર ગુણશે, તો આ કે અંદર ગુણ્યા કોને ગુણશે? તો કે A I J plus B I જેને ગુણશે. ઓકે, તો હવે જો આ સંખ્યા, આ સંખ્યા અને આ સંખ્યા, તો આપણે અહીંયા ગુણાકાર છે, સામાન્ય ગુણાકાર છે, ગુણાકારનું સરવાળા પરનું વિભાજન જે વાસ્તવિક સંખ્યામાં થાય છે તે, અથવા તો સંકર સંખ્યામાં, તો થશે K A I J plus K B I J. વળી પાછું આપણે આને છૂટું પાડીએ તો આપણને મળશે K A I J plus K B I J. તો અહીંથી આ શું છે? શ્રેણિકનું અદિશ વડે ગુણાકાર જ છે બંનેમાં, તો એ અદિશને આપણે બહાર કાઢી શકીએ બધા જ ઘટકોમાંથી. તો K A I J plus K B I J, તો આપણને મળશે કે એ પ્લસ કે બી, જે આપણે જોઈતું હતું તે. તો ફરી એક વખત કે ભાઈ તમે સરવાળો કરો અને પછી અદિશ ગુણો, અથવા તો અદિશ ગુણીને પછી સરવાળો કરો, બંને વસ્તુ સમાન જ થાય. હવે બીજો ગુણધર્મ જોઈએ કે ભાઈ તમે કોઈ પણ બે અદિશનો સરવાળો કરો અને પછી શ્રેણિક હારે ગુણો, અથવા તો બંને અદિશને શ્રેણિક હારે ગુણી અને પછી તમે સરવાળો કરો, સરખું જ થાય. ઓકે, તો જોઈએ K plus L into A, તો આપણે એને માની લઈશું A I J, K plus L અને આ શ્રેણિક છે A I A I J. Okay, તો આ કે અને આ એક અદિશ જ છે, અદિશ ડાયરેક્ટલી અંદર શ્રેણિકમાં ગુણશે, તો K plus L into A I J. તો હવે અહીંયા કે પણ સંખ્યા છે અથવા તો ફંગ વિધેય છે, આ સંખ્યા અથવા વિધેય, આ પણ સંખ્યા અથવા વિધેય, તો ગુણાકારનું સરવાળા પરનું વિભાજન તો થશે K A I J plus L A I J. હવે આ બંને શ્રેણિક બની ગયા, તો એનું સરવાળો છૂટો પાડીએ તો K A I J plus L A I J. હવે આ અદિશનું શ્રેણિક સાથેનો ગુણાકાર છે, તો કે આપણે અદિશ છે એને બહાર કાઢીએ, કે એ આઈ જે બધા જ ઘટકો હારે ગુણાય છે એટલે બહાર કાઢી શકીએ એલ આઈ જે. તો થઈ ગયું K A plus L A, જે આપણે જોઈતું હતું તે, કે ભાઈ અદિશનો સરવાળો કરી અને શ્રેણિક હારે ગુણો, અથવા તો અદિશને શ્રેણિક હારે ગુણી અને પછી એનો સરવાળો કરો, બંને સરખું જ થાય. તો સરવાળાના ગુણધર્મ, શ્રેણિકના સરવાળાના ગુણધર્મ માટે આટલું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે શ્રેણિકના ગુણાકાર અને તેના ગુણધર્મો જોઈશું અને થોડીક બીજી properties પણ જોઈશું. તો અહીંયા સરવાળા તો સહેલા હતા, જે વાસ્તવિક સંખ્યામાં થતું હતું એવી રીતે જ સરવાળા થશે, પણ શ્રેણિકના ગુણાકાર છે એ કંઈક અલગ મેથડથી થશે, કંઈક અલગ રીતથી થશે, એની એપ્લિકેશન કંઈક અલગ છે. ઓકે, એટલા માટે તો આપણે શ્રેણિક ભણીએ છીએ. તો શ્રેણિકના ગુણાકાર છે એ ખૂબ જ જરૂરી છે, બરાબર? તો નેક્સ્ટ લેક્ચરમાં મળીએ. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. Thank you.